લાલુ ને પૂતી બે ઘરે ગયા તા, સવારમાં નાઈન ન આવે. આપણે તો નાહી ધોઈને આવીએ ત્યાં સુધી ગાડીમાં નહીં ચડવાનું.
દવા એક્ટિંગ કરે છે કે નવી નવી. હા, જીતુભાઈ છે જો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારું નવા વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો અત્યારે અમે પાછા સવાર સવારમાં પહોંચી ગયા છીએ વોકિંગ માટે. નહીં પણ જો આ પક્ષી કયું છે, જો એક જ ધારું આમ આકાશની અંદર છે ને, આમ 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 પાયખું કરે, ખબર નથી કયું છે. તમને જરાક ખબર હોય તો જરાક કોમેન્ટ કરી નાખજો, બરોબર છે. બાકી અત્યારે તો અમે હવે તડકાની શોધમાં છીએ, તડકો નીકળી જાય તો કંઈક ઠંડી ઓછી પડે, બરોબર છે. તો કાંઈ વાંધો નહીં, સારું હાલો હવે જઈએ છીએ ઘરે. ઘરે નાસ્તો કરી લઈશું અને ફ્રેશ બ્રેશ થઈ જઈશું, પછી પાછા આવીને તરત મળીશું. ગોપાલભાઈ આવી ગયા છે, લાલુભાઈ આવી ગયા છે અને હું છું એક, તો હું પણ જાઉં છું, નાસ્તો કરી લઉં અને ફ્રેશ બ્રેશ થઈને પછી મળીએ. હમણાં આવશે બધા, તો કાંઈ વાંધો ના, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે. તો મિત્રો અમે નીકળી ગયા છીએ ફટાફટ, કેમ કે અત્યારે મોડું થઈ ગયું છે, 10:30 માથે 10:40 થઈ ગઈ છે. તો આની હિસાબે મોડું થઈ ગયું છે. મને કહીને ગયો છે કે આપણે 10 વાગે જાવું, એની બદલે 10:40 થઈ ગયું છે. હમણાં 11 વાગે વાર નહીં લાગે, 11 વાગે પાછું મારે નીકળી જવાનું હોય, તો આને દરેક મારે સમજાવવો પડશે કેમ મોડો આવ્યો આજે.
આજે ગેમ રમતો તેમાં મોડું થઈ ગયું.
એ ભાઈ ચાલો, કાંઈ વાંધો નહીં મિત્રો, અમે નીકળી ગયા છે. હમણાં વિડીયોમાં કંટ્રોલ કરીને રહેજો. હમણાં ગોપલા સાથે મુલાકાત કરાવું. તો પોગી ગયા છીએ, નીકળવાની તૈયારી કરી છે, રોડે પોગી ગયા છીએ. કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા પરમ મિત્ર ગોપાલભાઈને મુલાકાત તમને કરાવી દેવાની. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ. તો પહોંચી ગયા છીએ અમે અમારા.
એટલે હવે હું સેટિંગ
બસ એ રાડું નહીં તારું. ત્યારે હું તને અત્યારે અત્યારમાં ઘાયલ થઈ ગયો છે. જુઓ, હા ઘાયલ, હા કોણ છે ઈ? ઘાયલ છે, ઘાયલ. આવી ગયો છે ગોપાલભાઈ. એ ગોપાલ
કેમ છો મિત્રો, હું અહીંયા ગુરુકુલે હતો. લાલુ ને પૂતી બે ઘરે ગયા તા, સવારમાં નાઈન ન આવે. આપણે તો નાહી ધોઈને આવીએ ત્યાં સુધી ગાડીમાં નહીં ચડવાનું. એટલે હવે આપણો ટાઈમ થઈ ગયો છે છોકરા ભરવા જવાનો, તો હમણાં 10-15 મિનિટમાં નીકળશું અમે. છોકરાને કહેજો બધાને તૈયાર રહે. જય માતાજી.
આની જેવો કોઈ સીધો માણા નહીં, સવારમાં નાઈ ધોઈને આવ્યા. કાંઈ નહીં, ઓલા ભાઈ સામેથી કાતરો મારે જવો, એને નહીં ખબર હોય મારે ઝપટે સડતા નહીં બાપા, નકર પછી ક્યાંય ના નહીં રહો. એને કઈ કીએ ત્યાંની કાતર મારે. આપણે શું કહેવાય, ફુવાડો કરતા હશું ને. તો કાંઈ નહીં મિત્રો, એ ભાઈ કેટલા મને બતાવી દેતો.
11:17 થઈ.
તો ફાઇનલી મિત્રો, 11:17 થઈ ગઈ છે અને હવે અમારો ટાઈમ થઈ ગયો છે નીકળવાનો. પહેલાં હું નીકળીશ, પછી ગોપાલ નીકળશે ને પછી આ લાલુ નીકળશે. પછી અમે એકારે સાથે બધા ભેગા થશું 12:30. 12:30 ભેગા થઈએ પછી ગોપાલભાઈ તો પાછો વયો જાય છે બસમાં ફેરો મારવા. હું ને લાલુભાઈ હોય અને પછી ગોપાલભાઈ આવે પછી અમે જમવા જઈએ. પછી બસ એટલું હોય, બાકી બીજું કાંઈ હોય નહીં. પછી સર 5 વાગે રજા વડે 5 વાગે જવાનું હોય, 6 વાગે બધા પાછા ભેગા થઈ જાય અને બહાર ઊભા ઊભા પછી ઘડીક મિટિંગો કરીએ, મજા આવે. બહાર રોડે બેઠા હોય, ગાડીઓની ઘોડી મારી મારી. અત્યારે સિઝન છે ઠંડીની, તો ભાઈ તમને ખબર જ હોય. એટલે ઓલું નહીં હોય એમ નહીં સમજતા, અમે પાછા એવા કાંઈ માણસો છીએ નહીં. કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, નકર મારી ગાડી વહી જાય તો પછી મારે ધોડમ પાટી કરવી પડશે. ચાલો વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ બપોરે. તો મજામાં મિત્રો બધા? અત્યારે અમે બેઠા છીએ ફોર્ચ્યુનર ગાડીમાં, કેમ કે હાવ નવરા થઈ ગયા છીએ અમે. અને જો આ એક્ટિંગ કરે છે કે નવી નવી, આ જીતુભાઈ છે, જો તો મજા જેવું બગડી ગયું છે. તો 4:30 થઈ ગયા છે.
મારે પાસે બોલે, મારે પાસે બોલે કા કયો ને બોલે મારે પાસે ને.
ચા પાણી પી લીધા છે અને હવે હમણાં 5 વાગે એટલે જવાનું છે.
આપણે 5 થઈ ગઈ.
રિક્ષામાં બેઠા છે, માવો નથી આપ્યો.
દે દે માવો દે ને, હું તને કાલ આપી દે બીજો દે દે.
આ ઊભો થઈ ગયો.
હાય ગાય.
તો કાંઈ વાંધો નહીં, હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હે.
હું અત્યારે નીકળો છું ચાલીને જોગિંગ કરવા, કેમ કે મારા શરીર બહુ છે એટલે ઘટાડવાનું છે, એની કંઈ દવા નથી કોઈ પાસે. તો અત્યારે મારે છે ને શરીર ઘટાડવા માટે હું જોગિંગ કરવા નીકળું છું રોજ રાતે. તો હું હાલીને જતો હતો ને તો મને એક ટોળું દેખાણું.
ના હો ભાઈ, એ બેઠે બેઠે.
જુઓ, આ છે બાપુની બેઠક. અહીંયા ધૂણી તખાવેલી જ હોય ગમે ત્યારે. અમારે આવી જવાનું, ગમે ત્યારે આવી જવાનું. ધૂણી અહીંયા ધખાવેલી જ હોય, કોઈને ખબર નહોતી. એ હું ફટાફટ પાછો નીકળી ગયો, નકર કોક કહેત કે ધૂણી ધખાવામાં તું પણ બેસી જા. એટલે હું નીકળી ગયો છું. કેમ તવાડા કેમ નીકળે જોવો તો ખરી તમે. ભાઈ ભાઈ કાંઈ ન ઘટે હો, બાકી એક નંબર તાપ એક નંબર કર્યો એને, કાંઈ ઘટે જ નહીં. જોવો અહીંથી ખાલી આમ કરીએ ને, 1 2 3 4 5 6, 6 જણા દેખાય છે. 6 જણા જ બેઠા છે. અને હું હાથમાં હું ત્યાં જ બેઠો હતો, ત્યાંથી અહીંયા બી એવો લાગ્યો મારો મજાક નહીં સારો લાગ્યો. કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે આ વિડીયોને વિરામ લઈએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું તો શું, એક કોમેન્ટ કરી નાખજો. અને નવો વિડીયો આવે ચાલે કે સૌ ડાયરાને રામ રામને જય શ્રી રામ. હાલો મળીએ છીએ, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.